સાવલી તાલુકાના લસુન્દ્રા ગામે દરિયાઈ મસ્જિદના ખાતમુર્હુત વિશ્વવિખ્યાત સૂફી સંત પીર કમરુદ્દીન કારંટવી બાબાસાહેબના વરદહસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં તેમના સમર્થકો હાજર રહ્યા હતા. સાવલીના લસુન્દ્રા ગામે હજારો શ્રદ્ધાળુઓની હાજરીમાં સૂફી સંત સૈયદ કમરુદ્દીન કારંટવી બાબાસાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં દરિયાઈ મસ્જિદનું ખાતમુહૂર્ત કરાયું. પીર કમરુદ્દીન બાબાસાહેબના અનુયાયીઓ સમગ્ર વિશ્વમાં ફેલાયેલા છે. મૂળ વીરપુરના દરિયાઈ દુલ્હા દરગાહના ગાદીપતિ અને વંશજ છે. તેઓનું સમગ્ર જીવન સાદગી, માનવ કલ્યાણ, પ્રભુ ભક્તિ અને પયગંબર સાહેબના જીવન સિદ્ધાંતો પર ગુજારનાર કમરુદ્દીન બાબા સાહેબની હજારો કરામતો અને ચમત્કારી પ્રસંગોના દાખલા મોજૂદ છે. રાજ્યની મોટાભાગની ઇસ્લામિક સંસ્થાઓના સ્થાપક અને વહીવટકર્તા રહી ચૂક્યા છે. ગુજરાતના મોટાભાગના સૂફી સંતો અને ઉલેમાઓ તેમના શિષ્ય રહી ચૂક્યા છે. તેના કારણે સમગ્ર સૂફી સંત સમાજ અને ઉલેમા સમાજ ભારે માન અને આદરની નજરે જુએ છે અને જ્યાં નાની વસ્તી હોય અને સુખી સંપન્ન વસ્તી ન હોય ત્યાં ધાર્મિક સ્થળની સ્થાપના કરવા માટે તેમને આમંત્રણ આપવામાં આવે છે અને તેમની એક હાકલ પર દાનના પ્રવાહ ચાલુ થઈ જાય છે. ગતરોજ યોજાયેલ સમારોહમાં કમરુદ્દીન બાબા સાહેબના હસ્તે મસ્જિદનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને સમગ્ર દેશ માટે દુઆએ ખાસ ગુજારવામાં આવી હતી. આ પ્રસંગે પીર કમરુદ્દીન બાવા સાહેબના પૌત્ર મહેમૂદ અલી બાવા સાહેબ કારંટવી, સૈયદ ઝાકીર અલી બાવા સાહેબ, સૈયદ મુસ્તાક અલી બાપુ સંખેડાવાળા, છોટી સાબ બાપુ, ઇમ્તિયાઝ બાપુ, પિન્ટુ બાપુ સહિતના ઉલેમાઓ હાજર રહ્યા. આ પ્રસંગે સમગ્ર લસુન્દ્રા ગામ વતી નિયાજે આમનું આયોજન કરવામાં આવ્યું, જ્યારે ગામની મહિલાઓએ મસ્જિદના બાંધકામમાં દાન પેટે પોતાના દહેજદાનમાં આવેલ તાંબા પિત્તળના વાસણો અર્પણ કર્યા. આ પ્રસંગે બાબા સાહેબના મુરીદો હાથ ચૂમીને ફુલહાર કરીને દુઆઓ લીધી અને સમગ્ર વાતાવરણમાં પીર કમર જિંદાબાદના નારા લગાવ્યા. આ પ્રસંગે સમગ્ર વાતાવરણ દરિયાઈ રંગમાં રંગાઈ ગયું અને ગ્રામજનોએ કમરુદ્દીન બાબા સાહેબ પર ફૂલોની વર્ષા કરીને સ્વાગત કર્યું અને લસુન્દ્રા ગામની યંગ સર્કલ કમિટીએ ધખધખતા તાપમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને બાબા સાહેબની દુઆઓ મેળવી હતી. આ પ્રસંગે કમરુદ્દીન બાવાએ સૌ સખી દાતાઓ, સમગ્ર ગ્રામજનો તેમજ પોતાના મુરીદો પ્રત્યે પ્રસન્નતા વ્યક્ત કરી સર્વ કલ્યાણને દુઆ આપી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.